પાંડવો અને કૌરવો નો પાયો જ્યાંથી શરૂ થાય છે, ધૃતરાષ્ટ્ર અને પાંડુ મોટા થવા લાગ્યા. વિદુર નીતિવાન છે. જેવા મોટા થયા એટલે ગાદીએ કોને બેસાડવા, વળી પાછો એનો એ વિવાદ. પણ જ્યેષ્ઠ હોવાને નાતે ધૃતરાષ્ટ્રને ગાદીએ બેસાડ્યા છે. આવી કથા છે. કંદહાર નરેશ, ગંધાર, આજનું કંધાર, એની દીકરી ગાંધારી સાથે વિવાહ થયું. 100 પુત્ર થયા, દુર્યોધન, દુશાસન આદિ, અને એક દીકરી દુશ્ચલા થઈ છે. પાંડુ રાજા કુંતી ભોજની કન્યા કુંતા સાથે પરણ્યા છે અને મદ્ર નરેશની કન્યા માદ્રી સાથે પરણ્યા છે. 5 પાંડવો થયા છે: યુધિષ્ઠિર, ભીમ, નકુલ, સહદેવ, અર્જુન આદિ. સમય વીતવા લાગ્યો છે. આ પાંચેયમાં દેવ કૃપાથી કુંતાજીને હજી એક સંતાન છે, એની કથાનું વર્ણન પણ કરવામાં આવ્યું છે. કુંતાને ઋષિએ વરદાન આપ્યું છે. હે કુંતે, તમે મારી સેવા કરી છે, જાઓ હું તમને વરદાન આપું છું. જે દેવનું તમે સ્મરણ કરશો એ દેવ સાક્ષાત પ્રગટ થઈ તમને સંતતિ આપશે. આ વરદાન સાચું છે કે ખોટું એનું પરીક્ષણ કરવા માટે કુંતાજીએ ભગવાન સૂર્યનારાયણને યાદ કર્યા. જેવા સૂર્યનારાયણને યાદ કર્યા એટલે સૂર્યનારાયણ ભગવાને કર્ણ દ્વારા કાનથી એક દીકરાની ઉત્પત્તિ કરાવી અને એનું નામ થયું કર્ણ. સૂર્ય ભગવાન પોતે ઉદાર છે એટલે એનો દીકરો ઔદાર્યના ગુણને લઈને આવ્યો છે. દાનવીર કર્ણ તરીકે પ્રખ્યાત થયો છે. પણ માં કુંતાનું કૌમાર્ય હતું. કુંતાજીએ એ દીકરાને સાથે રાખવો ઉચિત ન ગણ્યો, એટલા માટે કુંતાજીએ એ દીકરાને ત્યાગ કરી દીધો છે. ત્યાગ થયેલા દીકરાને ઘણું બધું સહન કરવું પડ્યું. આ કથા આપણે સૌ જાણીએ છીએ. ભગવાનની દિવ્ય કથાનું આસ્વાદન કરાવતા શ્રી સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે, હે રાજન, ભગવાન મહાભારતની કથાનું વર્ણન ઉદ્ગાન કરતા પાંડુના પુત્રો થયા અને ધૃતરાષ્ટ્રના પુત્રો થયા, બંનેની વચ્ચે સંઘર્ષ ચાલે છે. કેવો સંઘર્ષ? બોલે મહારાજ, એટલો બધો સંઘર્ષ વધી ગયો છે કે ગાદી ઉપર કોણ બેસે એના નિર્ણય થતા નથી. બંનેના વિવાહોની કથા કહી. ત્યારબાદ એકવાર વિવાહ પછી બંને દ્યુત રમવા બેઠા છે અને દ્યુતમાં પાંડવો બધું હારી ગયા છે. કૌરવો નાના હતા ત્યારે ભીમને ઝેરમાં, લાડવામાં ઝેર નાખીને મારવાનો પ્રયાસ કર્યો. આ કથા છે. આમ તો નાનપણથી જ બધા સંઘર્ષો ચાલુ થઈ ગયા, પણ પાંડવોના પક્ષમાં ભગવાન શ્રી યોગેશ્વર કૃષ્ણ છે. શું કામ છે? હગા છે એટલે નહીં, વાલા છે એટલે. હગા ને વાલામાં ફરક ખરો. બોલો નારાયણ. આપણે ઘરે પ્રસંગ હોય અને ખાલી આવી અને આમ આદેશ બાદેશ કરે, બોલો નારાયણ. જો કે બધા હગા હરખા ન હોય, હું તો બીજા ગામની વાત કરું છું. બોલો નારાયણ. જો આમાં બધું આવશે થોડું આનંદ માટે. અને મારી દ્રષ્ટિએ કથા જ્યાં હાલતી હોય ત્યાં આનંદ જ હોય, બીજું કંઈ હોય નહીં. આમાં બહુ ટેન્શન ન લેવું, પેનિક ન થવું. નારાયણ. સગા એ જે સારા સંમેલનમાં આપણી સાથે જોડાય, પણ વાલા એ કે આપણો પ્રસંગ હાલતો હોય અને રસોડે ઘરધણી ન હોય અને રહોડે પૂગીને પોતે કામ કરવા માંડે એ વાલા. કે આ પ્રસંગ તમારો નથી, આ પ્રસંગ મારો છે, આવું જે વિચારી વાલા. આપણે નક્કી કરવાનું ખાલી સગા બનવાનું છે કે વાલા બનવાનું છે? ભગવાનના વાલા બનવાની પણ there is always all conditions are open. બનવું છે ભગવાનનું વાલું? તું જગતના હોવા માટે જગદીશનું હોવું આવશ્યક છે, પણ જગદીશને જગતનું હોવું જરૂરી નથી. સંસારમાં તમને મને ઘણીવાર અનુભવ થાય મારા બાપ કે ભગવાનનો જો સાથ મળે ને તો આપણું કાર્ય પૂર્ણ થાય. સંસારમાં એક વસ્તુ હંમેશા યાદ રાખજો કે સંસાર બધાને સાથ આપે આ વાત જરૂરી નથી, નથી અને નથી. ગાંઠ વાળી લ્યો. પણ જીવને જ્યારે જરૂર હશે ત્યારે મારો હરિ આવવાનો આવવાનો ને આવવાનો, આ એટલું યાદ રાખજો. મોઢે બોલો હરિ, બોલો તો ખરા, હરિ બોલો, બોલો હરિ. જે પોતાના મોઢેથી હરિ નામ બોલે એના બધા પાપ, રોગ, શત્રુ, ભય બધું મારો હરિ હરી લે. બોલો શ્રી હરિ, શ્રી હરિ, શ્રી હરિ, શ્રી હરિ.
પાંડવોને મારવાનો પ્રયાસ કર્યો છે કૌરવોએ, કપટથી લાક્ષાગૃહમાં બાળવાનો પ્રયાસ કર્યો. અહીંયા બે શ્લોક છે, કદાચ ના ખબર હોય તો. ફેમસ શ્લોક છે, કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. અને બીજો શ્લોક, કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. અહીંયા બેઠેલા સૌને ટકોર કરું, જીવનમાં જ્યારે આપણને એમ લાગે કે હું કોઈ પરિસ્થિતિમાં અટવાઈ ગયો છું, દુખી થઈ ગયો છું, હવે કઈ માર્ગ સૂઝતો નથી, ત્યારે આ દેવકી નંદનાય ચવાળો શ્લોક 8 વખત બોલજો. જો રસ્તો ન ખલે તો મારો દ્વારકાધીશ યોગેશ્વર નહીં. રસ્તા બતાવે. ભગવાન કૃષ્ણએ વાતનો સાર મારો એટલો હતો કે કૃષ્ણને જ્યાં સુધી એક નાનામાં નાની સમાધાનની બારી દેખાય ત્યાં સુધી કૃષ્ણ યુદ્ધ નથી કરતા.